નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, હવે શિયાળુ ઋતુના જે અગત્યના પાકો છે એના આયોજન કરવાનો સમય આવી ગયો છે. ચોમાસાના ઘણા બધા પાકોની આપણે આ માધ્યમથી વાત કરી હતી. હવે શિયાળુ પાકોની પણ મહત્તમ ઉત્પાદન લઈ શકાય, ગુણવત્તાવાળું ઉત્પાદન લઈ શકાય અને ખેતીનો ખર્ચ ઘટે એના માટેના સતત આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ. મિત્રો, માર્કેટની અંદર તો ઘણી બધી ભ્રામક પ્રચારો થતા હોય, ઘણી બધી જાતોના, ઘણી બધી ખાતરોના, દવાઓના, પણ એ માયાજાળમાં ફસાણા વગર આપણે ટેકનિકલ રીતે આપણી કૃષિ યુનિવર્સિટીઓ, આપણા સંશોધન વૈજ્ઞાનિકો દ્વારા જે પણ ભલામણો થાય છે, ખેડૂતોના હિતમાં થતી ભલામણોને આપણે યોગ્ય રીતે અપનાવીએ. એવા લોકો કે જે ફક્ત ને ફક્ત પોતાની વસ્તુઓ વેચવા માટેનું માર્કેટિંગ કરી રહ્યા છે, ફક્ત પેકેટો, ડબલાઓ બતાવીને તમને એના ભ્રામક પ્રચારોમાં ફસાવી રહ્યા છે, એવા લોકોથી ચેતી જજો. તમારે જો સારી ખેતી કરવી છે, સારી રીતે ઉત્પાદન લેવું છે, તો ટેકનિકલી જે પણ જ્યાંથી પણ માહિતી મળતી હોય એ માહિતીનો ઉપયોગ કરી નજીકના સેન્ટરો, સરકારશ્રી દ્વારા ખૂબ સારી વ્યવસ્થાના ભાગરૂપે સેન્ટરો બનાવવામાં આવ્યા, વૈજ્ઞાનિકો કાર્યરત છે, એની મુલાકાત લઈ અને સારી રીતે પાકનું આયોજન કરવાનો હવે સમય છે. મિત્રો, ઘણા બધા જુદા જુદા વિડીયોના માધ્યમથી આપણે વાતો કરતા હોઈએ છીએ. અહીંયા જે મારે આજ વાત કરવી છે એ ઘઉંના પાકની વાત કરવી છે અને એ વાતની શરૂઆત કરું એ પહેલાં આપ સર્વને હાથ જોડીને વિનંતી કરું કે મિત્રો, હજી સુધી જો આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલનો હેતુ અને હું અહીંથી જે માહિતી આપું એનો ફક્ત ને ફક્ત મકસદ કે હેતુ એટલો જ છે કે તમે ટેકનિકલી માહિતી જાણતા થાવ, માર્કેટની અંદર એ વસ્તુઓ માગતા થાવ અને એ વસ્તુઓ અપનાવી અને કંઈક ખેતીની અંદર આપણે સદ્ધરતા લાવી શકીએ, ખેતીમાં કંઈક નવું કરી શકીએ અને આર્થિક રીતે ખેતીને કાર્યક્ષમ બનાવી શકીએ એના માટેના પ્રયત્નો છે. એટલા માટે હું વિનંતી કરું છું, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, આ વિડીયો જે તમને મળે છે એ બધા મિત્રોને શેર પણ કરજો અને માહિતી પણ આપજો. આજના મુદ્દાની અંદર વાત કરવી છે કે ઘઉંનુ મહત્તમ ઉત્પાદન લેવું હોય, એટલે ઘઉંનું સૌથી સારું ઉત્પાદન લેવું હોય તો કયા 7 પરિબળોને આપણે ધ્યાને લેવા જોઈએ અને આ 7 પરિબળો ક્યાં ક્યાં હોય એની આપણે આ વિડીયોની અંદર વાત કરવી છે. ખાસ કરીને ઘઉંની વાત આવે જ્યારે તો ઘઉં આમ તો માનવજાત માટે ખોરાકની અંદર મોખરાનું સ્થાન ધરાવે, કારણ કે ઘઉંનો ઉપયોગ ખૂબ આપણે દરરોજના રોજિંદા જીવનની અંદર 1થી 2 ટાઈમ કરીએ છીએ. કારણ કે ઘઉંની અંદર પ્રોટીન અને રેસાનું પ્રમાણ હોય, ગ્લુટીન પ્રકારના જે પ્રોટીન ફક્ત ઘઉંમાંથી જ મળે અને જે રોટલી અને અન્ય જે બનાવટો આપણે બનાવીએ એના માટે ખૂબ જરૂરી, એટલે આ ગ્લુટીન છે એ ઘઉંમાંથી મળતું હોય છે. ગુજરાતમાં ખાસ કરીને મુખ્યત્વે જે ઘઉંની ખેતી થાય એની અંદર 3 જાતોનું વાવેતર કરવામાં આવે. એમાં એસ્ટિવમ જાત છે એ 90% વિસ્તારની અંદર, ખાસ કરીને ડ્યુરમ જાત છે એ 10% વિસ્તારની અંદર અને ડાયકોકમ ખૂબ નહિવત વિસ્તારની અંદર ક્યાંક વાવેતર થતું હોય, એટલે એસ્ટિવમનો વિસ્તાર જે 90% જેટલો વિસ્તાર છે. એમાંય ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ઘઉંનું વાવેતર થાય. એમાં સૌથી વધારે ઘઉંનું વાવેતર સૌરાષ્ટ્રની અંદર, એટલે લગભગ ગુજરાતના 37% વિસ્તાર ઘઉંનો સૌરાષ્ટ્ર કવર કરે. ઉત્તર ગુજરાતની અંદર લગભગ 31%, મધ્ય ગુજરાતમાં 30% અને 2% જેટલો વિસ્તાર દક્ષિણ ગુજરાતની અંદર કવર થતો હોય. ખાસ કરીને ગુજરાત રાજ્યની જે સ્થાપના થઈ એ સમયે જે રાજ્યની આપણી ઘઉંની ઉત્પાદકતા હતી, એટલે લગભગ આજથી 60 વર્ષ 70 વર્ષ પહેલાંની હું વાત કરું ત્યારે આપણી જે ઉત્પાદકતા હતી એ 7.79 ક્વિન્ટલ પ્રતિ હેક્ટર, લગભગ 7.79 ક્વિન્ટલ પ્રતિ હેક્ટર હતી. એ વધીને અત્યારે જે ખાસ કરીને સરેરાશ ઉત્પાદકતા છે 30.10, એટલે ક્યાં 7 ક્વિન્ટલ અને ક્યાં 30 ક્વિન્ટલ, એટલે લગભગ 400 ગણો જે વધારો થયો છે એ બધી આપણી ખાસ કરીને વૈજ્ઞાનિકોની મહેનત અને એને કરેલા સંશોધનોને આભારી. ખાસ કરીને ઘઉંની ખેતી અંગે રાજ્યની જે પ્રગતિ છે, આ પ્રગતિ ઘઉંની વધુ ઉત્પાદન આપતી અને ખાસ કરીને ગેરુ સામે જેવા રોગો સામે પ્રતિકારક જે જાતો આપણે શોધી છે એને આભારી છે. હવે ઘઉંની ખેતીની અંદર મેં કીધું એમ 7 પરિબળો છે, એને ધ્યાને રાખીને જો આપણે ખેતી અપનાવવામાં આવે તો ખાસ કરીને એની ઉત્પાદકતા અને ઉત્પાદનમાં અંદર આપણે નોંધપાત્ર વધારો કરી શકીએ. પેલું છે મોડા વાવેતરમાં વધતો જતો વિસ્તાર. ગુજરાતની અંદર અત્યારની જે પરિસ્થિતિ પેદા થઈ છે એમાં ખાસ કરીને ખેડૂત મિત્રો બીટી કપાસનું જ્યાં વાવેતર કરે, કપાસ કાઢીને જે ઘઉંનું વાવણી કરવામાં આવે છે, એટલે આ મોડું જે વાવેતર થાય છે એની ખાસ કરીને ઉત્પાદન ઉપર ખૂબ માઠી અસરો ઘણી વખત આપણને વર્તાતી હોય, કારણ કે ઠંડીનો પીરિયડ પૂરો થાય અને ગરમીના પીરિયડની અંદર આ ઘઉંની જે જાતો આવતી હોય એ આપણને ઘણી વખત નુકસાનકારક સાબિત થતી હોય છે. બીજું છે વહેલી વાવણી. ખાસ કરીને જ્યાં કૂવા અને ડેમની અંદર અપૂરતા પાણીના સંજોગોમાં જ્યાં પાણી પૂરું ન થઈ શકે એમ હોય એ ખેડૂત મિત્રો નવેમ્બર માસની શરૂઆતની અંદર અથવા તો ઓક્ટોબર એન્ડની અંદર જ વાવણી કરી દે છે અને ત્યારે જે દિવસ અને રાતનું જે તાપમાન છે, ઉષ્ણતામાન છે એ ઘણી વખત ઊંચું હોય અને આની અસર સીધી ઉગાવા ઉપર અને એની જે ફૂટ આવી જોઈએ એના ઉપર પડે, એટલે આ પણ વહેલું ઘણી બધે વધુ વાવેતર ઘઉંનું એ ઠંડી ન હોવા છતાં કરવાને લીધે પણ આપણને નુકસાન મિત્રો થતું હોય. ખાસ કરીને વહેલી વાવણીની અંદર GW 496, GW 173 કે લોકવન જેવી જાતો ની અંદર વાવણી કરવામાં આવે અને જે વહેલા વાવેતર માટે અનુકૂળ જ નથી, જે વહેલા વાવેતર માટેની ભલામણ કરેલી જાત જ નથી એવી જાતો ખેડૂત મિત્રો જ્યારે ખાસ કરીને 173 નંબરની જાત હોય, લોકવન હોય કે 496 જેવી જાતો હોય એ વાવેતર કરવાથી પણ આર્થિક રીતે અને ઉત્પાદનની અંદર ઘણું બધું નુકસાન મિત્રો થતું હોય. ત્રીજો જે મહત્વનું પરિબળ છે એ ખાસ કરીને સમયને અનુરૂપ જે જાત અપનાવવામાં આપણે ઘણી વખત મોડું કરતા હોઈએ છીએ, વિલંબ કરતા હોઈએ છીએ. મોડી વાવણી માટે ખાસ કરીને અલગ અલગ જાતો જે બહાર પાડવામાં આવી હોવા છતાં તેનો આપણે ઉપયોગ ખૂબ ઓછા પ્રમાણમાં કરીએ, એટલે કે જે મોડા વાવેતર જેને કરવું છે એના માટેની અલગ જાતો સ્પેસિફિક રીતે આપણી કૃષિ યુનિવર્સિટીઓએ અને આપણા સંશોધન કેન્દ્રોએ બહાર પાડી છે, તો ખાસ કરીને એ પ્રમાણે જો કરવામાં આવે તો પણ ઘણો બધો ફાયદો થાય. અને જે નવીન જાતો છે એને અપનાવવામાં પણ ઘણી વખત ખેડૂતો ઘણો વિલંબ કરતા હોય, જૂની ને જૂની જાતોનું વાવેતર કરતા હોય, એ પણ મહત્તમ ઉત્પાદન ઘઉંની કરવામાં એક મહત્વનું પરિબળ છે. ચોથું જે પરિબળ છે સર્ટિફાઈડ બીજનો ખૂબ ઓછો ઉપયોગ થાય. મિત્રો ખાસ કરીને સર્ટિફાઈડ જે બિયારણ બજારની અંદર મળતા કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા ઉત્પાદિત થતા હોય એવા બિયારણનો પણ વાપરવાનો આગ્રહ અથવા એનો પણ અખતરા સ્વરૂપે આપણે અપનાવવું જોઈએ, તો આપણે મહત્તમ ઉત્પાદન લઈ શકીએ. પાંચમો જે મુદ્દો છે એ નીંદણનું ખૂબ જ પ્રમાણ, નીંદણનું પ્રમાણ એટલે કે નિંદામણ ખૂબ ઘઉંની અંદર અસર કરતું હોય અને એને અસરકારક નિયંત્રણનો અભાવ છે. એટલે ઘઉંની અંદર ગુજરાતમાં જેમ જેમ પશુપાલનનો વ્યવસાય વધતો ગયો એને લીધે ખાસ કરીને ખેતરમાં જે નિંદામણનો પ્રશ્ન છે એ પણ ઘણો બધો વધતો જાય. લીલા ઘાસચારા તરીકે આપણે પશુઓને આ ઉપયોગ કરતા હોય અને એના છાણની જે યોગ્ય પદ્ધતિથી આપણે સેળવતા નથી અથવા સંગ્રહ નથી કરતા અને કોવાયા વગરનું જે છાણિયું ખાતર આપણે ખેતરમાં નાખીએ એટલે નિંદામણના જે પ્રશ્નો વધ્યા છે અને નિંદામણનું પ્રમાણ વર્ષોને વર્ષ વધતું જાય છે અને એના નિયંત્રણના જે અસરકારક પગલાઓ ભરવામાં આવવા જોઈએ એ અસરકારક નિયંત્રણના પગલાઓ ઘણી વખત આપણે ભરતા નથી અને જે નીંદણ છે એ સીધું જ આપણું પાણી, પોષક તત્વો, સૂર્યપ્રકાશ આ બધા જ સાથે સીધી હરીફાઈ કરીને આપણા મુખ્ય પાકને નબળો પાડવાનું અથવા ઉત્પાદન ઉપર અસર કરવાનું કામ કરે છે. એટલા માટે ખાસ કરીને આ મુદ્દો પણ એક મહત્તમ ઉત્પાદન તરફ લઈ જવામાં જે અડચણરૂપ પરિબળ છે એ નીંદણનું એટલે કે નિંદામણનું પ્રમાણ જે વધતું જાય એ મુદ્દો છે. ખર્ચાળ અને અનિયમિત પિયત વ્યવસ્થા. હવે જ્યાં જ્યાં પાણીના કુવાઓ, બોર દ્વારા જે પાણી આપવામાં આવે છે એ ધીમે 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 આપણે જોઈએ તો ઇલેક્ટ્રિસિટીના બિલ વધે, ડીઝલોના ભાવ વધે, તો એ પણ એક ખર્ચાળ બનતું જાય. બીજું કે અનિયમિત જે પિયત વ્યવસ્થા છે એ પણ આપણા ખાસ કરીને મહત્તમ ઉત્પાદન ઘઉંના લઈ જવામાં પણ એક કારણભૂત અડચણરૂપ એક કારણ બનતું હોય છે. સાતમો અને અગત્યનો જે મુદ્દો છે એ છે ઘઉંના મહત્તમ ઉત્પાદનમાં જે પરિબળ આપણને નડે છે એ જે જમીનની ફળદ્રુપતામાં ઘટાડો. હા મિત્રો, આજે પ્રાકૃતિક ખેતીની વાત થાય છે, ઓર્ગેનિક ખેતીની આપણે વાત કરી રહ્યા છીએ, કેમિકલ જે રસાયણિક છે એને ઘટાડવાની વાત કરી રહ્યા છીએ, તો આ મુદ્દો આપણને ફિટ બેસે છે કે જે જમીનની ફળદ્રુપતા છે એ દિવસે દિવસે ઘટતી જાય છે. ખાસ કરીને અસમતોલ પ્રમાણમાં જે ખાતરનો ઉપયોગ આપણે કરીએ છીએ, એનો વપરાશ કરીએ છીએ, એને કારણે જમીનની જે ફળદ્રુપતા છે એ દિવસે ને દિવસે ઘટતી જાય છે. જેને ટકાવી રાખવી હોય તો સેન્દ્રિય અથવા જૈવિક ખાતરોનો વધારે વધારે આપણે મિત્રો ઉપયોગ કરવો જોઈએ. અહીંયા હું તમને ભલામણ પણ કરી દઉં કે વધારે પડતું છાણિયું ખાતર હોય, દેશી સારું કરતું ખાતર, અળસિયાનું ખાતર, સિટી કમ્પોસ્ટ અથવા એના માટેના જૈવિક ખાતરો એઝેટોબેક્ટર, પીએસબી, એનપીકે કોન્સોટિયા, ફોટોગ્રાફની અંદર પણ હું બતાવું છું. આ પ્રકારના બેક્ટેરિયા મિત્રો આપણે ખાસ કરીને ઘઉંની અંદર તો મિત્રો એકવાર તમારે આપવા જ જોઈએ અને અખતરા સ્વરૂપે 1-2 વીઘાની અંદર આપીને આ વર્ષે ટ્રાય પણ કરી લો. આ બેક્ટેરિયાઓ જૈવિક ખાતરો જો આપશો તો આ જે ઉત્પાદનને આપણે મહત્તમ લેવું છે એની અંદર એ ખૂબ ફાયદો કરશે. બીજું, ખાતરોનો અસમતોલ જે વપરાશ છે એ પણ ઉત્પાદન ઉપર સીધી અસર કરે અને અગત્યનું પરિબળ ગણાય. એટલે ખાતરોનું પણ બેલેન્સ, જેને બેલેન્સ ન્યુટ્રિશન કહેવાય, કે સમતોલ ખાતરનો જો વ્યવસ્થા પણ કરવામાં આવે તો પણ ઘઉંની અંદર મહત્તમ ઉત્પાદન મેળવી શકાય. તો મિત્રો આ હતા 7 પરિબળો જે ઘઉંના પાકની અંદર મહત્તમ ઉત્પાદન ઉપર સીધા અસર કરતા પરિબળો છે, તો એને આપણે ધ્યાને લેવા જરૂરી છે. ઘઉંનું જે હવે આયોજન કરતા હોય તો આ પરિબળોને ધ્યાને લઈને જો ઘઉંની ખેતી કરીએ તો ખૂબ સારું ઉત્પાદન લઈ શકે. મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. તમને આની અંદર કોઈ પ્રશ્ન હોય તો મારા નંબર સ્ક્રીન ઉપર દેખાય છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકશો.
વોટ્સએપ દ્વારા પણ મેસેજ કરી શકશો, કોમેન્ટ બોક્સની અંદર પણ મેસેજ કરજો. પરંતુ હું આશા એવી રાખું, આ વિડીયોને સમજી, આ વિડીયોને પૂરો જોઈ, તમને યોગ્ય લાગે તો બીજા મિત્રોને પણ શેર કરજો, એટલે બધાને ટેકનિકલી માહિતી મળતી થાય અને ખેડૂતો હવે ટેકનિકલી રીતે ખેતી કરતા થાય એવો આપણા અભિગમને આપણે સાકાર કરી શકીએ. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી મળશું એક નવા ટેકનિકલ વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.